શ્રી annpurnadham bhojnalaya adalaj Koba road ઉપર આવેલ છે. આપણે 2.5-3 વર્ષથી આ ભોજનાલય ચાલુ કરેલ છે, જેમાં બપોરે આપણે 11 વાગે ચાલુ થાય. બપોરે મેનુમાં રોટલી, બે શાક અને દાળ ભાત.
નમસ્કાર, મારું નામ ભૂમિકા બેન છે અને અમે કઠલાલ તાલુકાના ચેલાવત ગામમાંથી આવ્યા છીએ. જમવાનું અહીંયા ખૂબ જ સારું અને પૌષ્ટિક છે.
અહીંયા જે શાકભાજી વપરાય છે ભોજનાલયમાં, એ શાકભાજી ડાયરેક્ટ ગાંધીનગર માર્કેટમાંથી લાવવામાં આવે છે અને છાશ દૂધ પણ આપણે અમૂલનું વાપરીએ છીએ. ઘી, જે કંઈ દૂધની પ્રોડક્ટ વપરાય છે એ બધું આપણે અમૂલનું વાપરીએ છીએ.
હા હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો આજના વિડીયોમાં આપણે આવી પહોંચીએ છીએ ગાંધીનગર જિલ્લાના અડાલજમાં આવેલા મા annpurna bhojnalayના અંદર, જ્યાં તમને માત્ર 10 રૂપિયાના અંદર ભરપેટ ભોજન મળી જશે. તમે જોઈ શકો છો આવી રીતે તમને મા annpurna bhojnalaya જોવા મળી જશે. અત્યારે આ જમાનાના અંદર 5 રૂપિયામાં પાણીની બોટલ મળતી નહીં અને અહીંયા માત્ર 10 રૂપિયાના અંદર તમને ભરપેટ ભોજન મળી જશે. તો આજના વિડીયોમાં મા annpurna bhojnalayની મુલાકાત કરીશું. ટાઈમિંગ શું છે, અહીંયા તમને શું શું જમવા મળશે, આ એક્ઝેક્ટ એડ્રેસ કઈ જગ્યા પર આવેલું, બધી જ માહિતી આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. બીજા આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શરૂ કરીએ આજનો વિડીયો. ચલો આવી જાઓ મિત્રો. આ annpurna bhojnalayના એડ્રેસની સૌથી પહેલા વાત કરું તો આ રસ્તો આવે છે કોબા સર્કલ તરફથી અને સામે છે તમે જોઈ શકો છો અન્નપૂર્ણા કુમાર છાત્રાલય અને આ રસ્તો જઈ રહ્યો છે અડાલજ તરફ. અડાલજથી 500 મીટર પહેલા મા annpurna bhojnalaya જોવા મળી જશે.
અને હવે આપણે ફાઇનલી આવી પહોંચ્યા છીએ ટોકન કાઉન્ટર પર, જ્યાં 10 રૂપિયા આપીને તમે ભોજન લઈ શકો છો. 3 વર્ષથી મોટા બાળકોને કૂપન ફરજિયાત લેવાની હોય છે. જેટલા પણ દાતાશ્રીઓ અહીંયા યોગદાન આપ્યું છે તેમના નામ પણ અહીં લખવામાં આવ્યા છે. અને જો તમે પણ આવા સરસ કાર્યમાં તમારું યોગદાન આપવા માંગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. આજના ભોજનના દાતા છે સ્વર્ગસ્થ રણછોડભાઈ ડાયાભાઈ પટેલ હસ્તે નરેશભાઈ પટેલ દ્વારા પુણ્યતિથિ નિમિત્તે આજનું સરસ મજાનું ભોજન આપવામાં આવી રહ્યું છે. મિત્રો અત્યારે છે સાંજનો સમય એટલે તમને અહીંયા ખીચડી અને છાશ મળી જશે. જો તમે બપોરના સમયે આવો છો તો તમને દાળ ભાત શાક અને રોટલી મળી જશે. તો આવી રીતનું કંઈક મેનુ હોય છે. જમવા માટે આવતા તમામ લોકો નિરાંતે ભોજન લઈ શકે તે માટે સ્વચ્છતાની સાથે સાથે સરસ મજાની બેસવાની સુવિધા અને પંખાની સુવિધા પણ કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ઘણા બધા લોકો જમવા માટે આવ્યા છે અને દૂર દૂરથી લોકો અહીંયા જમવા માટે આવે છે. તો એમને પણ પૂછીએ કે અહીંયા જમવાની સુવિધા કેવી છે અને જમવાનું જે ભોજન છે એમને કેવું લાગ્યું.
તમે અહીંયા કેટલા ટાઈમથી આ ભોજનનો લાભ લેવા?
1-1.5 વર્ષથી આવીએ છીએ.
1-1.5 વર્ષથી.
હોય છે, એકદમ મસ્ત હોય છે અને આમ નોર્મલ મસાલા હોય છે અને ખાવામાં મજા આવે છે, કોઈ નુકસાન નહીં હોતું.
ઓર્ગેનિક બધું બરાબર છે.
ઓર્ગેનિક બધી વસ્તુ વાપરે છે.
અને બીજા લોકોને શું તમે મેસેજ આપવા માંગો છો?
હા, આવવું જોઈએ અને જે ગરીબ લોકો છે એમના માટે આ વસ્તુ બેસ્ટ છે. 10 રૂપિયામાં જે સાંજે ખીચડીને એક ગ્લાસ
કેમ કે અત્યારે આટલી મોંઘવારીના જમાનામાં 5 રૂપિયાની પાણીની બોટલ નહીં મળતી, અહીંયા 10 રૂપિયામાં ભરપેટ ભોજન મળે છે, તો લોકોને અહીંયા આવવું જ જોઈએ, બરાબર ને?
પાણી બોટલ નહીં. હા હા, આવું જ જોઈએ.
અને આ ચોખ્ખાઈ તમને અહીંયા કેવી લાગે છે? અહીંયા એક નંબર હોય છે ને?
એક નંબર, એક નંબર ચોખ્ખાઈ.
ક્યાંથી આવો તમે?
અમે અમરેલીથી બિલોંગ કરીએ.
અમરેલી છે ને, બરાબર. આપણી સાથે સ્વયંસેવક જોડાઈ ગયા છે.
જય માતાજી.
જય માતાજી.
તો આપણા આ annpurna bhojnalaya વિશેની થોડીક માહિતી આપણા મિત્રોને આપજો.
આપણે આ શ્રી annpurna bhojnalaya adalaj Koba road ઉપર આવેલ છે. આપણે 2.5-3 વર્ષથી આ ભોજનાલય ચાલુ કરેલ છે, જેમાં બપોરે આપણે 11 વાગે ચાલુ થાય. બપોરે મેનુમાં રોટલી, બે શાક અને દાળ ભાત, બધું 20 રૂપિયાની નજીવી પ્રાઇસે બધું unlimited આપવામાં આવે છે. અને સાંજે 10 રૂપિયામાં ખીચડી અને એક ગ્લાસ છાશ આપવામાં આવે છે. ખીચડી unlimited આપવામાં આવે છે. અને આપણે અહીંયા પાર્સલ સુવિધા પણ રાખેલ છે, જે ખાલી ફક્ત સાંજે ખીચડીનું જ પાર્સલ કરવામાં આવે છે, જેની પ્રાઇસ 50 રૂપિયા છે અને જેમાં 500 ગ્રામ મિનિમમ ખીચડી આપણે પાર્સલમાં પણ આપીએ છીએ.
બરાબર છે.
તમે આ રીતે અત્યારે જોઈ શકો છો, ઉનાળાના ટાઈમમાં જ્યારે વિવિધ શાળાઓમાંથી છોકરાઓના ટૂર આવે ત્યારે આપણે ટૂરને પણ જમાડવાની સેવા આપીએ છીએ. અને અહીંયા જે છોકરાઓને તમે સેવા કરતા જોવો છો એ બધા સામે હોસ્ટેલમાં રહેવાવાળા છોકરા છે અને બધા પોતાની રીતે સ્વયંસેવક રીતે અહીં સેવા કરવા માટે આવે છે.
બરાબર. અને અંદાજે અહીંયા કેટલા લોકો આ ભોજનનો લાભ લેતા હશે?
સવારનો અને સાંજનો બેનો ટોટલ થઈને મિનિમમ અહીંયા 1000થી 1200 લોકો ડેઈલી અહીંયા ભોજન લે છે.
1000-1200 બપોરે બધું ભેગું થઈ.
હા, બપોરનું અને સાંજનું બે થઈને બે ટાઈમ મિનિમમ 500થી 600 બે ટાઈમ જમે છે, બપોરે અને સાંજે.
બરાબર. અને ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ આપણે બપોરે 11 વાગે ચાલુ કરીએ છીએ અને બંધ કરવાનો કોઈ ફિક્સ ટાઈમ નથી. જ્યાં લગી આપણે સ્ટોક હોય ત્યાં લગી બપોરે જમાડે છે. અને એ જ રીતનું સાંજે આપણે સાંજે 6:15 6:30 ચાલુ કરીએ છીએ અને જ્યાં સુધી સ્ટોક હોય ત્યાં લગી સાંજે પણ જમાડીએ છીએ.
બરાબર. અને સાંજે ખીચડીમાં માન લો કે કોઈને પાર્સલ સુવિધામાં શાક સંગાત આપો છો?
હા, ખીચડીમાં પણ આપણે પાર્સલ આપે છે. જે લોકો પાર્સલ હોય એમનું અલગથી ટોકન ફાટે છે.
અને પાર્સલનો કેટલો ચાર્જ હોય છે?
પાર્સલનો ચાર્જ 50 રૂપિયા છે.
50 રૂપિયા. એની સાથે છાશ નહીં આવતી હોય?
અને એમાં નહીં, પાર્સલમાં ખાલી ખીચડી જ આપવામાં આવે.
બરાબર. આવી રીતનું સરસ મજાનું પેક કરીને આપો છો.
હા, તમે જોઈ શકો છો આ રીતે આપણે ડબ્બામાં પોલિથીનની સાથે પેક કરીને આપીએ છીએ.
બરાબર છે. અને કેટલા વર્ષ થઈ ગયા છે?
મિનિમમ 2.5થી 3 વર્ષ આ થવા આવ્યા છે અને આપણા ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી હર્ષ સંઘવી આમનું ઉદ્ઘાટન કરેલ છે.
હર્ષ સંઘવી સાહેબે ઉદઘાટન કર્યું.
હા, હર્ષ સંઘવી સાહેબ અહીંયા ઉદ્ઘાટન માટે આવેલા અને ટ્રસ્ટના પ્રમુખ શ્રી આપણે ગુજરાતના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર જે નરહરિભાઈ અમીન, એ આપણા ગુજરાતના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હતા જે તે સમયે, એમાં એ આ ટ્રસ્ટના પ્રમુખ છે અને બાકી અમારું ટ્રસ્ટી મંડળ છે.
બરાબર.
અને સેમ જે સામે મંદિર છે અને બાજુમાં હોસ્ટેલ છે, એ જ ટ્રસ્ટ અહીંયા બી કાર્યરત છે.
માન લો કે આ વિડીયોના માધ્યમથી તમે શું કહેવા માંગશો, કોઈને ટ્રસ્ટમાં યોગદાન આપવું હોય એમના વિશે શું કહેવા?
આપણે યોગદાન માટે જો તમારે કોઈની લગ્ન તિથિ હોય, જન્મ તિથિ હોય, મૃત્યુ તિથિ હોય તો આપણે 11,000 ચાર્જ રાખેલ છે. 11,000માં બપોરનું પણ ભોજન ફૂલ મેનુ આવી ગયું અને સાંજનું પણ આવી ગયું. તમે 11,000 આપો દાનમાં એટલે તમારા નામની પોઈન્ટ ફાટે અને સામે જે બોર્ડ છે એમાં તમારું નામ લખાઈ જાય અને તે દિવસનું ભોજન તમારા નામે.
બરાબર છે. આવી સરસ મજાની સુવિધા અહીંયા ચાલે છે. રસોડામાં આવી ગયા છીએ, થોડુંક આપણા મિત્રોના રસોડું પણ બતાવી દઉં છું.
હા, અત્યારે સાંજે ખાલી એક જ મેનુમાં ખીચડી હોય છે, એટલે અત્યારે એક
સાંજના ટાઈમે ખીચડી હોય છે, એટલે અત્યારે અહીંયા લાઈવ ખીચડી બનાવવામાં આવે છે. તો થોડુંક આપણે આ બતાવી દઈએ મિત્રોને.
હા, લાઈવ આવો.
આમાં 40થી 50 કિલો ખીચડી હોય છે.
શાહી ખીચડી સાથે યાર, સરસ, વાહ ભાઈ વાહ, શાહી ખીચડી.
હા, શાહી ખીચડી.
આ ક્યારે બનાવવાની શરૂઆત કરો છો? કેટલા વાગે અંદાજે આમ?
લગભગ 4:30-5 બનાવવાનું ચાલુ, પણ જો કે ખીચડીનો જે સામાન હોય છે આગલા દિવસે બપોરે પલાળી દીધેલો હોય છે અને એને બનાવવાની શરૂઆત 4, 4:30 આજુબાજુ કરવામાં આવે.
અને આ છાશ જે હોય છે અમૂલ, બરાબર છે,
એ આપણે અમૂલની છાશ લાવીએ છીએ. હા, આપને સ્ટોર પણ બતાડીએ. આપણે બધી વસ્તુ ફૂલ્લી ઓર્ગેનિક વસ્તુ આપણે વાપરીએ છીએ, જેમાં ગોકુલનું તેલ છે બધો. અહીંયા જે શાકભાજી વપરાય છે ભોજનાલયમાં એ શાકભાજી ડાયરેક્ટ ગાંધીનગર માર્કેટમાંથી લાવવામાં આવે છે. અને છાશ દૂધ પણ આપણે અમૂલનું વાપરીએ છીએ. ઘી, જે કંઈ દૂધની પ્રોડક્ટ વપરાય છે એ બધું આપણે અમૂલનું વાપરીએ છીએ.
બરાબર. પછી આ લોટ બાંધવાના મશીન એ બધું આપણે અહીંયા.
આ લોટ બાંધવાનું મશીન છે.
ઓકે,
પછી પેલું ક્રશિંગ માટેનું મશીન છે. કોઈ પણ શાકભાજી છે, જેમ કે આપણે ગાજરનો ચૂરણ કરવો હોય તો એના માટેનું મશીન છે.
હા હા,
આ આપણે રોટલીનું મશીન છે. પહેલાં જ્યારે આપણે ભોજનાલયની શરૂઆત કરી ત્યારે આ હાથેથી મશીન બનાવતા. હવે જેમ જેમ પબ્લિક વધારે આવવા માંડ્યું એ પ્રમાણે આપણે પછી જેડીસી કંપનીનું રોટલીનું મશીન લાવેલ છે, જેમાં દર કલાકે મિનિમમ 1000 રોટલી બને છે.
એક કલાકે 1000 રોટલી બની જાય.
હા, પેલી જગ્યાએથી સીધા રોટલીના જે ગોળા બનાવીને સીધા એમાં એન્ટર કરી દેવાના. અહીંયાથી રોટલી પ્રેસ થઈને આવે અને સીધી નીચેથી હા, સીધી ફુલકા રોટલી.
ગરમ ગરમ અહીંયા લોકોની વચ્ચે આપવામાં આવે. બરાબર છે. એ બપોરનું મેનુ છે એના 20 રૂપિયા છે.
હા, બપોરના મેનુના 20 રૂપિયા અને સાંજના મેનુના 10 રૂપિયા.
બરાબર. એક વખત ફરીથી આપણે એડ્રેસ કહી દઈએ આપણા જગ્યાનું પ્રોપર.
એડ્રેસ આપણે annpurna bhojnalaya, adalaj Koba road, annpurnadham મંદિરની સામે, સ્વામિનારાયણ ફાર્મની બાજુમાં. Thank you.
અહીંયા સ્કૂલના બાળકો પણ જમવા માટે આવ્યા છે, તો એમને પણ મળીએ કે અહીંયા જમવાનું કેવું લાગ્યું.
નમસ્કાર, મારું નામ ભૂમિકા બેન છે અને અમે કઠલાલ તાલુકાના ચેલાવત ગામમાંથી આવ્યા છીએ અને અમે અહીંયા સરકારના પ્રાઇમરી સ્કૂલમાં બેગલેસ ડે અંતર્ગત અહીંયા પિકનિક ઉપર આવ્યા છીએ અને અમે અહીંયા અડાલજની વાવ, વિધાનસભા અને બીજા અનેક સ્થળો જોયા. અહીંયા અમે અન્નપૂર્ણા સ્ટોરમાં રોકાયા છીએ. જમવાનું અહીંયા ખૂબ જ સારું અને પૌષ્ટિક છે. અહીંયા બધા બાળકોએ ખૂબ સારું અને એવું જમવાનું જમ્યા અને ફરી બીજા બાળકોએ અહીંયા આવવું જોઈએ અને અહીંયાનો લાભ લેવો જોઈએ.
બીજા બાળકોએ અહીંયા આવવું જોઈએ. તો ફાઇનલી આપણે પણ ડીશ લઈ લીધી છે. તમે જોઈ શકો છો, એક છાશ છે અને ખીચડી છે, શાહી ખીચડી છે. અને 10 રૂપિયાના અંદર તમને અનલિમિટેડ ખીચડી મળી જશે અને એક ગ્લાસ છાશ મળી જશે. આ સાદનું મેનુ છે, બરાબર છે. અને બપોરનું મેનુ 20 રૂપિયાનું હોય છે. એમાં તમને દાળ ભાત, બે પ્રકારના શાક હોય છે અને રોટલી હોય છે. તમે ક્યારે પણ આવો તો આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. હવે આપણે જમી લઈએ અને ટેસ્ટ કરીએ કેવું છે. જોરદાર. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.